પોસ્કો એક્ટ ગુનાના આરોપીને બિહાર રાજ્યના પશ્ચિમ ચંપારણ જિલ્લાના તેલુઆ ખાતેથી પકડી પાડી ભોગ બનનાર બાળ કિશોરીને તેના વાલીને સોંપતી સારોલી પોલીસ. તારીખ 2 ઓગસ્ટ 2025. આ કામના ફરિયાદી સ્ત્રીની દીકરી ઉંમર 15 વર્ષ 5 માસ 7 દિવસ નાઓની ગત તારીખ 8 જુલાઈ 2025ના સાંજના આશરે 7એક વાગ્યાના સુમારે કોઈ ઈસમ કોઈ લાલચ આપી, લલચાવી, ફોસલાવી કે ધાક ધમકી કે કોઈ પણ જાતનું દબાણ આપી ફરિયાદીની જાણ બહાર ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી ભોગ બનનારનું અપહરણ લઈ ગયેલ હોય, જે બાબતે સારોલી પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. ગુનાના કામે ભોગ બનનાર દીકરીની શોધખોળ કરવા સારું તથા સદર ગુનામાં કોઈ આરોપીની સંડોવણી હોય તો તે આરોપીઓને પકડી પાડવા સારું પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. દરમિયાન ગુનાના કામે હ્યુમન સોર્સિસના આધારે સદર ગુનામાં ભોગ બનનાર દીકરીને ભગાડી લઈ જનાર સદર ગુનામાં આરોપી કૃષ્ણકુમાર બિરેન્દ્ર સહની નાઓની સંડોવણી હોવાનું અને હાલ બિહાર રાજ્યના પશ્ચિમ ચંપારણ જિલ્લાના તેલુઆમાં હોવાની ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક બિહાર રાજ્ય ખાતે તપાસમાં જવા સારું એક team ASI, police head constable નાઓની team બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી આરોપી નામે કૃષ્ણકુમાર બિરેન્દ્ર સહની નાઓએ બિહાર રાજ્યના પશ્ચિમ ચંપારણ જિલ્લાના તેલુઆ ખાતેથી ભોગ બનનાર બાળકિશોરી સાથે પકડી પાડી ભોગ બનનાર બાળકિશોરીને તેના વાલીને સોંપી કાયદેસરની કાર્યવાહી કરવા તજવીજ આપેલ. Story report by Haresh Rajput, Surat.